નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના વાઘોડિયા રોડ પર ભાગવત કથામાં નંદ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. વાઘોડિયા રોડ ખાતે ગોપાલભાઈ રોકડવાળા પરિવાર દ્વારા ચાલી રહેલ શ્રીમદ ભાગવત કથામાં વામન અવતાર, રામાવતાર, કૃષ્ણ અવતાર, નંદ મહોત્સવ રંગે ચંગે ઉજવાયો. સ્વમુખે શ્રીમદ ભાગવતજીનું રસપાન કરાવતા પૂજ્ય હરિરાયજી મહોદયશ્રીએ જણાવ્યું હતું કે પ્રભુ દ્રષ્ટિથી મનના મનોરથ પૂર્ણ કરે છે. ગોપીઓ વેદની ઋચા કહેવાય. અહમતા મમતા છોડો. વધુ વિલાસી પાસે લક્ષ્મી ન ટકે, ક્રોધવાળા પાસે પણ લક્ષ્મી ન ટકે, પ્રેમ ન કરે તેની પાસે પણ લક્ષ્મી ન ટકે. સારું કાર્ય કરવા જાઓ તો કઠિનતા પડે, કઠિનતા એ ઝેર છે, બીજાને દુઃખને પહોંચાડે તે અસુર. સંગઠન કાર્ય સાધક હોય છે. માટે ભારતીય વૈદિક હિન્દુ સનાતન સંસ્કૃતિના અસ્તિત્વને ટકાવી રાખવા માટે સંગઠિત બનેલી સાવધ બનવા આહવાન. આ પ્રસંગે બનારસથી પૂજ્ય શ્રી કલ્યાણરાયજી, પૂજ્ય સુરેશરાયજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વચનામૃત દ્વારા ભાગવતનું વિશેષ જ્ઞાન ભગવદીઓને આપ્યું હતું. પૂજ્ય શ્રી હરિરાયજી મહોદય સેના અગિયાર વર્ષના લાલન શ્રી કૃષ્ણમય રાયજીએ લાલબોધ ગ્રંથની વિસ્તૃત માહિતી આપી હતી. આ પ્રસંગે ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સોટા ખાસ ઉપસ્થિત રહીને કથા શ્રવણનો અલૌકિક લાભ લઈને રોકડવાળા પરિવાર દ્વારા તેઓનું પૂજ્ય હરિરાયજી મહોદયશ્રીના કરકમલો દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. નંદ મહોત્સવમાં કીર્તનકારો નંદઘેરા નંદ ભયો જય કનૈયાલાલકીના જયઘોષ સાથે ગોકુળમાં પ્રભુનો જન્મ થયો અને વાસુદેવ પ્રભુને મથુરાથી ટોપલામાં બિરાજમાન કરીને ગોકુળ લઈ જતા હોય તેવું ગોકુળમય વાતાવરણ જોવા મળ્યું. પ્રભુને પલ્લામાં ઝુલાવીને પૂજ્યશ્રીના કરકમલો દ્વારા પ્રસાદની છોડો ઉડાડીને વૈષ્ણવો વ્રજ ભક્તો બની લૂંટાલૂટ કરતા જોવા મળ્યા. આમ યાદગાર નંદ મહોત્સવ ઉજવાયો. આ પ્રસંગે સો વહુજી ખાસ પધાર્યા હતા. વૈષ્ણવો સામૂહિક આરતી ઉતારી અનેરો આનંદ લઈ ભાવ વિભોર થયા.
વેશ્યા પાસે આવી ગયો. એ પછી મદિરા પાન કરે અને જુગાર રમે, ખરાબ આચરણ એના બધા, બધું સારું કામ છોડી દીધું તું એને. કે ના ના, એ બધું.
હાથી ઘોડો દિયે. હરે વીર ભવાન નંદલાલો ગોકુળમાં.